ભાવનગરમાં દાઉદી વોરા સમાજ દ્વારા રામનવમી શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું રામનવમીના પાવન પર્વ નિમિત્તે ભાવનગરમાં ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ શોભાયાત્રામાં શહેરના અનેક વિસ્તારોમાં ફરી હતી યાત્રા શહેરમાં સંવેદનશીલ એવા હલ્લુરિયા ચોકમાં પહોંચતા અહીં દાઉદી વોરા સમાજના લોકો દ્વારા યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું

અત્યારે અમે હા રામનવમી નિમિત્તે જે શોભાયાત્રા ભગવાન શ્રી રામની નીકળેલી હતી એની માટે અમે સમસ્ત દાઉદી વોરા સમાજ ભાવનગર દ્વારા આજે સબિલે હુસેનનું આયોજન કરેલું હતું અને જે રામનવમીના પ્રસંગે જે ભાવિક ભક્તો નીકળે હિન્દુ સમાજના જે આપણા ભાઈઓ છે એ લોકો યાત્રામાં નીકળે એને ઠંડા પાણીનો તેમજ અમે ભગવાન શ્રી રામની મૂર્તિને અને આયોજકોનું બુકે આપીને અમે શુભેચ્છા મુલાકાત કરી હતી